નમસ્કાર મિત્રો, આથી ઉંદરા ગ્રામ પંચાયત દ્વારા સર્વે ગ્રામજનોને એક વિનંતી કરવામાં આવે છે કે આપણી જે ઇલેક્ટ્રિક વાન છે એ દરેક શેરી શેરી, દરેક મોહલ્લે મોહલ્લે જે દૈનિક કચરો છે તમારો છે એને કનેક્શન કરવા માટે તમારા ઘર સુધી આવશે. તો તમારે દરેક લોકોએ, ખાસ કરીને મહિલાઓએ આ વાનની અંદર જ કચરો નાખવો, જાહેર ચોકની અંદર અને જે જાહેર ચોરો કે જે શેરી હોય એના ખૂણે ખચકે કોઈ જગ્યાએ કચરો નાખવો નહીં, એવી હું ઉંદરા ગ્રામ પંચાયત દ્વારા સર્વેની વિનંતી કરું છું. તમારે એક દિવસનો કચરો કદાચ કોઈ જગ્યાએ બહાર જવાનું થાય અને કચરો વાનની અંદર ના નખાય તો બીજા દિવસે એકઠો કરી અને વાનની અંદર નાખવો. એટલે હું દરેકને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતને તમે બધા લોકો સાથ સહકાર આલો અને આપણા જે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે સરકારનો જે પ્રોજેક્ટ ચાલે છે કે ગામને હરિયાળું ગામ બનાવીએ, સ્વસ્થ ગામ બનાવીએ, એ અંતર્ગત આપણે બધા સૌ સાથે મળી અને આગળ વધીએ અને ગામને સ્વસ્થ બનાવીએ. તો ખાસ કરીને દરેક ગામની મહિલાઓ એમને જે કચરાનું ખાસ કરીને કામ કરવાનું હોય છે, તો એમને બીજી એક પણ વિનંતી કરું છું કે તમે ખાસ કરીને આ વાનની અંદર બે ભાગ કરવામાં આવેલા છે, તો એની અંદર એક બાજુ જે પ્લાસ્ટિકનો લગતો જે કચરો છે એ એક ભાગમાં પ્લાસ્ટિકનો લગતો કચરો નાખવાનો, બીજા ભાગની અંદર જે ભીનો કચરો કહેવાય એની અંદર તમે જે શાકભાજી લાવો છો એની અંદર શાકભાજીની અંદરથી જે વધારેલી જે વસ્તુ વધે છે એ વધારેલી વસ્તુ ભીના કચરાની અંદર અલગ કરીને નાખવાની. એટલે આપણે જે કચરાનું કલેક્શન કરવા માટે જઈ રહ્યા છીએ એ જગ્યાએ અલગ અલગ કચરો નંખાય અને જે ભીનો કચરો છે એ ફરીથી આપણે રિનોવેશન તરીકે ઉપયોગમાં લઈએ. તો એ રીતના દરેક બહેનોએ ખાસ કરી અને કચરાને બે ભાગની અંદર વેચી અને આ વાનની અંદર નાખવાનો. અમારા ભાઈ સરવણભાઈ તમારા શેરી સુધી, તમારા મેલા સુધી આવશે તો એમને ખાસ કરીને બધાએ કચરો એમને આપવાનો. બોલો ભારત માતા કી જય.
હવે ઘરે હારું પડે પડે સારું બધે. તારે કહેવાનું કે લીલાનો બધાને કઈ કઈ ના હવે મારા પડી રહે હવે વાંચી હવે
એટલે રબ પડી જાય લ્યા. આ ટેપ ચાલુ હોય ને એટલે ખબર પડી જાય.
હા, આ ટેપ પાછો એક દાડો તો લાગે ટેપ ચાલતા એટલે અને હવારમાં સાત વાગે વહેલો આવશે.